અત્રે ઉપસ્થિત આટલી બધી વિશાળ સંખ્યામાં કદાચ દર્શન આપણ થાય કે ન થાય, પણ હરદેવપુરજી બાપજીના ભંડારાની અંદર આટલા બધા સંતોના જ્યારે આપણ દર્શન થઈ રહ્યા છે, એ બધા સંતોના ચરણોમાં વંદન. ત્યાં ઘણું બધું કહેવાય ગયું, કહેવાય જવું તો કંઈ નથી જ, પણ સંતની તાકાત શું હોય છે? એક સંત જો તો ધારે તો આખી દુનિયાને બદલી શકે એવી તાકાત જો કોઈમાં હોય તો આ સંતોમાં આ તાકાત રહેલી છે, અમારા ધર્માચાર્યોમાં તાકાત રહેલી છે. તમે કદાચ 15-20 વર્ષ પહેલા આજ હરગંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવ્યા હશો, કદાચ હરગંગેશ્વર મહાદેવના દર્શન પણ કર્યા હશે. ત્યારનો દ્રશ્ય અને આજના દ્રશ્યમાં કેટલો તફાવત દેખાય છે? તમને કઈ દેખાય છે તફાવત? હરગંગેશ્વર મંદિર તો પહેલા પણ હતું જ, આજ પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. પણ એક સંત જો અહીંયા આ ભૂમિ ઉપર આવે અને આ ભૂમિના તપ કરે અને આ ભૂમિને જ્યારે જાગૃત કરે છે, ત્યારે આપણ આજે આ મહેરામણ તમને જોવા મળે છે ને, આ મહેરામણનો જો કોઈને ફળ જતો હોય તો હું આ દયાલપુરીજી મહારાજ સાહેબને આપું છું. એમને પોતે તપ જે કર્યું, આ તપની ભૂમિ ને જે સિદ્ધ કરી છે. આપણે મોબાઈલની ચાર્જિંગ કરવું હોય તો લાઇટ આગળ જવું પડે ને. તમારો મોબાઈલ લાઇટ સિવાય મોબાઈલ ચાર્જ થાય ખરો? તો તમારે જો ચાર્જ થવો હોય, આપણા મનુષ્ય જો કંઈ પણ ચાર્જિંગ કરવું હોય તો આવા સંતોને સાનિધ્યમાં જજો તો તમારો ચાર્જિંગ તમારા થઈ જશે અને તમારું કલ્યાણ થઈ જશે. અમારે હરદેવપુરી બાપજી, મેં ઘણા બધા સંતોને જોયા છે, અહીંયા બધા સંતો બેઠા છે, કદાચ માફ કરજો, પણ એમનું જે અસ્તિત્વ હું જોઉં છું, એમની જે હોરા હું જોઉં છું, જ્યારે જ્યારે પણ એમને મળવાનું મન થાય, એમ દંડવત પ્રણામ કરવાનું મન થાય છે. આવા પવિત્ર સંત અમારી આ બનાસકાંઠા ભૂમિની અંદર પણ છે અને આ ભૂમિ એની હિસાબે જાગૃત છે. આ બાજુમાં ભગવતી અંબાના દર્શન જોવા મળે, આ બાજુ તમે ધરણીધર ત્યાં ભગવાનના દર્શન કરવા મળે, અને અહીંયા આવો તો મગરવાડા માણીભદ્રવીર દાદાના દર્શન કરવા મળે. એવી આ પાવન ભૂમિની અંદર એવા જ્યારે સંતો અહીંયા બેઠા છે ત્યારે આપણે આ બધું થઈ શકે છે. આજ 8-8 દિવસ સુધી તમે જે રીતે શિવ મહાકથા, જે શિવ પોતે અહીંયા સાક્ષાત બિરાજમાન છે અને એમની જે કથાનો શ્રવણ અમારા સુંદર વક્તા આટલા સૌમ્ય, એમને જ્યારે આપણે જોઈએ ને એ ત્યારે જો બેઠા છે કેટલી એકદમ એમના અંદર નિર્મતા જોવા મળે છે. અને એમના મુખ અરવિંદથી તમારે આ જ્યારે 8 7 7 દિવસનું જ્યારે આપણા કાન પણ પવિત્ર થઈ જાય એવા ત્રિકોણદાસજી બાપજી એ પણ આજે આપણે અહીંયા ઉપસ્થિત છે. કીધું ને કે બાપજી કે મેં ઘણી બધી કથાઓ કરી અને કથાકાર એમનું જીવન છે કે લોકોને આપવું. જેટલું પાણી તમે અંદરથી કુવામાંથી કાઢશો એટલું જ પાણી પાછું બીજે દિવસે આવી જશે. એમ એમની પોતાની વાણી સતત લોકોને અંદર આપતા હોય છે. પણ એમને એમ કીધું કે મેં ઘણી બધી કથાઓ કરી, પણ કથાઓને અંદર મેં કદાચ લોકોને જોયા હશે, પણ આટલા સંતોના મને દર્શન નથી થયા. વ્યાસપીઠ ઉપર દરરોજ સાતે સાત દિવસ જ્યારે વ્યાસપીઠ તમારે ભરેલી દેખાતી હતી આ બધા ભગવાધારીઓની, આ શ્રેય જો કોઈને જતો હોય તો દયાલપુરી બાપજીને જાય છે. સંતો કોઈ નવરા નથી ભાઈ. આટલા બધા જે અહીંયા બધા સંતો બેઠા છે, કોઈ સંત નવરા નથી, પણ એ આકર્ષણ દયાલપુરી બાપજી અને હરદેવપુરી બાપજીનું તો એમના આકર્ષણને ખેંચે આજે આ મંચ ભરાણો છે. આ પણ આ સંતોના જ આશીર્વાદથી ભરાણો છે. વધારે ન કહેતા, જે કાર્ય દયાલપુરી બાપજી લઈને ચાલી રહ્યા છે, ત્યાં જે કોઈ વ્યક્તિ આવે, હું હોઉં કે ન હોઉં, પણ આ મહાદેવ કાયમ માટે છે અને આ મહાદેવજીના સ્થાનમાં આવેલો માણસ કઈ ભૂખ્યો ના જાય, કોઈ ભૂખ્યો અહીંથી જાય નહીં અને ભૂખ્યો ના જાય એની હિસાબે લઈને આ અન્ન ક્ષેત્ર 24 કલાક અન્ન ક્ષેત્ર ચાલે. ત્યાં આવનાર વ્યક્તિને રોટલો મળે, ઓટલો મળે. આ ટાઈપનો રોટલો અને ઓટલો આપણે બે જગ્યાએ જઈએ, ભવનાથમાં જઈએ ને ત્યારે શેરનાથ બાપુનો વખાણા છે, ઓટલો અને રોટલો બે ભવનાથની અંદર. અને અમારા બનાસકાંઠામાં ત્યારે તમે આવશો ને ત્યારે તમને એમ વસાશે કે ભાઈ રોટલો અને ઓટલો જો કંઈ જોતો હોય તો દયાલપુર બાપજીને ત્યાં જજો, તમને ત્યાં ઓટલો અને રોટલો બે મળી જશે. બસ આવા સંતો જ્યારે આપણા આગળ છે, એ સંતોને ઉજળા ક્યારથી થાય કે આ બસ તમારા જેવા શ્રાવકો અહીંયા બેઠા છે, જનમેદની બેઠી છે. આ જનમેદનીની અંદર તમે ખૂબ જે ભાવથી આ સંતોને સ્વાગત કર્યું છે, આના સંતોના જે શબ્દોને તમે ઉપાડી લીધા છે, એ બધાય ખૂબ ખૂબ તમને પણ અભિનંદન, આભાર છે. સાથે સાથે હું કહીશ, આજ આ મંચ ઉપર વણઝારા સાહેબ પણ આવીને બેઠેલા છે. વણઝારા સાહેબ પણ ધર્મની ધજા ફરકાવવા માટે જ્યાં જ્યાં પણ જરૂર પડી, એક આઈપીએસ.